વિમલાદેવીની નાની વહુ નેહા ઓફિસથી પાછી આવી કે તરત જ વિમલાદેવીએ ભવાં ચડાવીને કહ્યું, "અરે વહુ સાંભળ, તારી જેઠાણી કવિતાના ઘરે તેના દીકરાનો જન્મદિવસ છે, બધાને આમંત્રણ છે. આપણે બધાએ જવું પડશે. તૈયાર રહે, આપણે 2 દિવસ પહેલા જવાનું છે." નેહાએ પોતાના બેગ ખંભા પરથી ઉતારીને સોફા પર મૂક્યો. તેની આંખોમાં થાક સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. બેઠેલી નેહાએ તેની સાસુને કહ્યું.
"મમ્મી, તમે જાણો છો કે મને આટલી ઝડપથી રજા મળતી નથી. હું કેવી રીતે જઈ શકું? જો હું અચાનક ઓફિસમાં રજા માંગુ તો મને ઠપકો આપવામાં આવશે. જો કવિતાએ મને 2-3 દિવસ પહેલાં કહ્યું હોત તો હું રજા લઈ લેત." નેહાના શબ્દો સાંભળીને વિમલાદેવીએ ભવાં ચડાવી દીધા. "આ હંમેશા તારી સમસ્યા છે. તું ઘરનો આનંદ ક્યારેય સમજી શકીશ નહીં. તું થોડું તારી જેઠાણી પાસેથી શીખ, તે હંમેશા દરેક વસ્તુ માટે તૈયાર રહે છે." આ સાંભળીને નેહા ગુસ્સે થઈ ગઈ અને તેના હોઠ બેવડી લીધા. અંદરથી તે વિચારી રહી હતી કે કવિતા 2 દિવસ પહેલાં કેમ બોલાવી રહી છે? છેવટે 2 વર્ષ પહેલાં જે થયું તે કેવી રીતે ભૂલી શકે છે? પણ આ વખતે નેહા ચાલાક હતી. નેહાએ સ્પષ્ટ કહ્યું, "ઠીક છે મમ્મીજી, તમે ચાલ્યા જાઓ. હું અને રાજ તે દિવસે સાંજે સીધા ત્યાં આવીશું. જેથી દીદી કોઈને ફરિયાદ ન હોય પણ અમે એ જ દિવસે આવીશું." આ સાંભળીને વિમલાદેવી ગુસ્સે થઈ ગયા. "અરે તો તું અમારી સાથે નહીં આવે? રહેવા દે, રહેવા દે, જેની જેવી ઈચ્છા." નેહા ચૂપ રહી. વિમલાદેવી ગુસ્સાથી રૂમમાંથી બહાર નીકળી ગયા. નેહા થોડીવાર પછી ઊભી થઈ, કપડાં બદલ્યા અને ચા બનાવવા આવી. જેમ જેમ ચા ચૂલા પર ઉકળવા લાગી, નેહાનું લોહી પણ ઉકળી ગયું. નેહા રસોડામાં એકલી ઊભી રહી. ચા ઉકળવા લાગી. નેહાએ તરત જ ગરમી ઓછી કરી, પણ તેના હૃદયમાં જૂના તણખા ભડકી ઉઠ્યા. 2 વર્ષ પહેલાંનો દિવસ તેની આંખો સામે ચમક્યો. તેની વિદાયના બીજા દિવસે સવારે, જ્યારે તે લાલ ડ્રેસમાં સજીધજીને આ ઘરમાં નવી દુલ્હન હતી, ત્યારે ઘર મહેમાનોથી ભરેલું હતું અને કોઈ પાસે સમય ન હતો. ઘરે આવ્યા પછી અને પૂજા કર્યા પછી તેની જેઠાણી કવિતાનો જોરદાર અવાજ આખા ઘરમાં ગુંજી ઉઠ્યો હતો, "નેહા, શું તારા હાથ-પગ પર મહેંદી સુકાઈ નથી? તું હવે તારા સાસરિયાના ઘરે છે. જલ્દીથી શાકભાજી કાપી નાખ, મહેમાનો આવી રહ્યા છે. હું તારી જેઠાણી છું, તારે મારી વાત માનવી પડશે." વિમલાદેવી ત્યાં ઊભા હતા. "હા, નવી વહુએ ઘરકામ શીખી લેવા જોઈએ. મોટી વહુ નાનીને બધું શીખવ. હવે આ તારું કામ છે અને નાનીને સમજાવ કે તું તારા સાસરિયાના ઘરમાં રાણીની જેમ રહી શકતી નથી." સાસુના શબ્દો સાંભળીને નેહાનું હૃદય ડૂબી ગયું કે આ કેવા લોકો છે જે પહેલા દિવસે મારી સાથે આવી વાતો કરી રહ્યા છે? લગ્ન પહેલાં બધા મીઠી વાતો કરતા હતા અને આ જ જેઠાણી હંમેશા મારી આગળ પાછળ રહેતી હતી. તે પથ્થરની જેમ ત્યાં બેઠી હતી. ત્યારે જ અચાનક તેની જેઠાણી કવિતા આવી અને બળજબરીથી તેના હાથમાં શાકભાજી કાપવાની છરી મૂકી દીધી.
વહુ, હવે કામ શરૂ કર. આ માટે કોઈ શુભ સમયની જરૂર નથી. તે દિવસે નેહાની આંખો આંસુઓથી ભરાઈ ગઈ હતી અને આજે પણ તેની જેઠાણીનું વર્તન જોઈને વર્તમાનમાં આવી. તેણે વાસણ ધોયા અને પોતાની જાતને કહ્યું, બસ, બહુ થયું. હું એવી વહુ નથી જે દરેક બાબતમાં ડરે છે. જ્યારે મારે વાત કરવાની જરૂર હોય ત્યારે હું ખુલ્લેઆમ કરીશ. એટલામાં જ દરવાજા પર પગલાં પડઘાયા. તે તેનો પતિ રાજ હતો. મમ્મી મને કહી રહી હતી કે તે અમારી સાથે જવાની ના પાડી દીધી છે. રાજના શબ્દો સાંભળીને નેહા તરત જ સમજી ગઈ કે તેની સાસુએ પોતાનું કામ કરી દીધું છે. તો નેહા હસતી નહોતી. તેણીએ હળવેથી કહ્યું, બધું ઠીક છે, પણ મને રજા નહીં મળે. જેથી આપણે 2 દિવસ પહેલા જઈશું. આપણે પાર્ટીના દિવસે જઈશું. આમાં મેં કંઈ ખોટું કહ્યું નથી. આ સાંભળીને રાજ ચૂપ રહ્યો. તેણે પણ ધાર્યું હતું કે તેને રજા નહીં મળે અને નેહા જાણતી હતી કે આ વખતે જન્મદિવસ ફક્ત આમંત્રણ નહીં, પરંતુ જૂના સપનાઓને ફરીથી જીવંત કરવાનો પ્રયાસ હતો. પરંતુ નેહા પહેલા જેવી શાંત વહુ ન હતી. રાજ ચાલ્યો ગયો, પણ નેહાને ફરીથી તે જૂની યાદો યાદ આવવા લાગી કે કેવી રીતે તેની જેઠાણીએ તેને છરી આપીને મહેમાનો માટે બધા શાકભાજી કાપવા માટે દબાણ કર્યું હતું. અને નેહા શાકભાજી કાપીને ઊભી થતા જ કવિતાએ બધા મહેમાનોની સામે કહ્યું, નેહા, નીચે આંગણું પણ સાફ કરી લે. કાલે બધા આવશે, તેથી તે સાફ હોવું જોઈએ. તું કન્યા હોય તો શું થયું? હવે તું ઘરની ગૃહિણી છે, તારે બધું મેનેજ કરવું પડશે. નેહા, એક શિક્ષિત સ્ત્રી જેણે ક્યારેય પોતાનું ઘર પણ સાફ કર્યું ન હતું, તેને તેના સાસરિયાના ઘરે પહેલા દિવસે ઝાડુ મારવાનું કહેવામાં આવ્યું. નજીકમાં બેઠેલી તેની ફઈ સાસુએ તેની જેઠાણીને પૂછ્યું, અરે, નાની વહુને પહેલા દિવસે જ ઝાડુ કેમ કરાવે છે? મોટી વહુ, શું તારો ઘમંડ તૂટી ગયો છે? મોટી વહુએ જવાબ આપ્યો, ફઈ, હું આટલા વર્ષોથી ઘર સંભાળી રહી છું. કોઈએ મને આવું કંઈ કહ્યું નથી. ફઈએ ગુસ્સામાં જવાબ આપ્યો, કોઈએ કંઈ કહ્યું નહીં એટલે શું? એનો અર્થ એ નથી કે તું નાની વહુથી બદલો લેવા લાગે. આ સાંભળીને કવિતા ગુસ્સે થઈ ગઈ અને કહ્યું, ફઈ, બદલો લેવાનો શું અર્થ છે? ઘરની હાલત જુઓ, પછી દેરાણીની થોડી મદદ લેવામાં શું નુકસાન છે? તમે મહેમાન છો, તમે કાલે ઘરે જશો. આ સાંભળીને ફૈબા ખૂબ જ ગુસ્સે થયા અને વિમલાદેવીને કહ્યું, ભાભી, તમારી મોટી વહુ મારી સાથે વાત કરવાની રીતભાત નથી. હું જઈ રહી છું. નેહા પણ આશ્ચર્યચકિત થઈ ગઈ કે તે કેટલી એટલી કડક છે કે તે કોઈનું સાંભળતી નથી. પરંતુ કવિતાએ હજુ પણ હાર માની નહીં અને તેણે નેહાને મેણું મારતા કહ્યું, દેરાણી, જે તને આવડતું નથી તે શીખી લે. તું તારા સાસરિયાના ઘરે મહેમાન તરીકે નહીં, વહુ તરીકે આવી છે.
વિમલાદેવીએ ફૈબાની પરવાહ કર્યા વિના કવિતાને ટેકો આપ્યો, "હા નાની વહુ, આ તારું પિયરના ઘર જેવું નથી જ્યાં નોકરો તારી પાછળ પાછળ આવશે. બધાને અહીં કામ કરવું પડે છે." તે દિવસથી નેહા એટલી વ્યસ્ત હતી કે તેને શ્વાસ લેવાનો પણ સમય મળતો ન હતો. તે સમયે રાજ એક ઇમરજન્સીના કારણે ઓફિસના કામમાં વ્યસ્ત હતો. તેને ખબર ન હતી કે નેહા એકલી કેવી પીડા ભોગવી રહી છે. બપોર સુધીમાં નેહા થાકીને બેઠી અને કવિતા પાછી આવી અને બોલી, "અરે, તું આટલી જલ્દી થાકી ગઈ? તું 2 દિવસ પહેલા આવી હતી અને કામનો ઉલ્લેખ થતાં જ તું બેસી જાય છે. દેરાણી, તું તારા ઘરે ઘણી ઢીંગલીની જેમ રહી, પણ આ તારા સાસરિયાનું ઘર છે. વિમલાદેવીએ માથું હલાવ્યું, "તેં સાચું કહ્યું નેહા, તારે આ ઘરની ગરિમા જાળવવી પડશે. તેં ઘરે કામ કર્યું નહીં હોય, પણ અહીં બધું કામ કરવું પડશે." અને પછી પહેલીવાર નેહા તેના રૂમમાં ગઈ અને શાંતિથી રડવા લાગી. તે જ ક્ષણે નેહાના આંસુ નીકળી ગયા. તેની આંખોમાં હજુ પણ આંસુ છે ત્યારે તેણે રાજનો અવાજ સાંભળ્યો, "નેહા, મને જલ્દી ચા આપ, હું ખૂબ થાકી ગયો છું." તેણે ઝડપથી ચા ગાળીને કપમાં રેડી અને રાજ પાસે લઈ ગઈ. પણ તેના મનમાં કડવાશનું એ જ ઊંડું પડ, એ જ અપમાન, એ જ ટોણાં ફરતા રહ્યા. રાજને ચા આપ્યા પછી નેહા રસોડામાં પાછી ફરી. પછી નેહાએ વાસણ ધોવા માટે નળ ચાલુ કર્યો. પાણી વહેતું રહ્યું અને એ અવાજ તેના મનમાં ગૂંજતો રહ્યો, "નવી વહુ છે તો પણ તારે કામ કરવું જ પડશે." તે તે દિવસે સમજી ગઈ હતી કે આ ઘર મને માન આપશે, પણ અહીં મારે મારી રીતે રસ્તો બનાવવો પડશે, નહીંતર મારી સાથે આવું જ થશે. નેહા હવે રાત્રિભોજન તૈયાર કરી રહી હતી અને તેને 2 વર્ષ પહેલાંની તે ઘટનાઓ યાદ આવી રહી હતી. અને રસોડામાં ઊભા ઊભા નેહાનું મન ફરી ભૂતકાળની ગાંઠોમાં ફસાઈ ગયું. તેને યાદ આવ્યું કે તેની જેઠાણી કવિતા નોકરી પર જવાના નિર્ણયથી ગુસ્સે થઈ ગઈ હતી. દિવસ-રાત કામ કરવા છતાં નેહા તેની સાસુ અને જેઠાણીના હૃદયમાં પોતાનું સ્થાન બનાવી શકી ન હતી. તેથી તેણે નક્કી કર્યું કે હવે તેને તેમની પાછળ ફરવાની જરૂર નથી. તેણે ઘણું સાંભળ્યું, પણ હવે નહીં. હવે તે પોતાના શિક્ષણનો ઉપયોગ કરશે અને પોતાનો રસ્તો બનાવશે. કોઈને ખબર ન હતી કે નેહા નોકરી શોધી રહી છે. દરરોજ પોતાની પ્રોફાઇલ સબમિટ કર્યા પછી એક દિવસ તેનો ફોન ઇન્ટરવ્યૂ હતો અને તેને નોકરી મળી ગઈ. જ્યારે નેહાએ આખરે હિંમત ભેગી કરીને વિમલાદેવીને કહ્યું, "મમ્મીજી, મેં ઇન્ટરવ્યૂ આપ્યો અને નોકરી મળી ગઈ. હું આવતા સોમવારે જોડાઈશ." તેના શબ્દો આંગણામાં તોફાન જેવા હતા. કવિતાએ પોતાની થાળી પછાડી અને ઊભી રહી ગઈ. "વાહ મહારાણી, હવે તું નોકરી કરીશ અને હું ઘરકામ કરીશ. શું હું તારી નોકરાણી છું?" વિમલાદેવીએ પોતાની મોટી વહુને ટેકો આપતા કહ્યું, "વહુ, ઘરની પણ જવાબદારી હોય છે. જો તું નોકરી કરશે તો ઘર કેવી રીતે ચાલશે?
કવિતા એકલી ક્યાં સુધી કામ કરશે? અને મને કહે, નોકરી લેતા પહેલા અમને કેમ પૂછવામાં ન આવ્યું? નેહાએ પહેલીવાર સાચું કહ્યું, મમ્મીજી, કવિતા દીદીને બે બાળકો છે, આટલું મોટું ઘર છે. જો કામની જરૂર હોય તો અમે એક નોકર રાખી શકીએ છીએ. પણ હું મારું શિક્ષણ બગાડી શકતી નથી. આ સાંભળીને કવિતા ગુસ્સાથી ફાટી નીકળી. હા મમ્મીજી, મારા લગ્ન પછી કોઈએ મને પૂછ્યું નહીં કે શું હું નોકરી કરવા માંગુ છું. હું ઝાડુ મારતા અને પોતા કરતા કરતા વૃદ્ધ થઈ ગઈ અને તું આવતાની સાથે જ રાણી બની ગઈ. નેહા ચૂપ રહી અને તીર તેના અંદર ઊંડે સુધી વિંધાઈ ગયો. દીદી, પોતાનો રસ્તો જાતે બનાવવો પડે છે. જો મેં નોકરી શોધી છે તો તમે પણ એક શોધી શક્યા હોત. કોઈએ મને કામ કરવાનું કહ્યું નથી, મેં બધું જાતે કર્યું છે અને કોઈએ તમને આમ રોક્યા પણ ન હતા. ઘરના કામકાજને કારણે હું મારી નોકરી છોડી શકતી નથી, કારણ કે તક વારંવાર આવતી નથી. કામની વાત કરીએ તો હું એક નોકરાણી રાખીશ, પણ માફ કરજો, હું સવારે વહેલા ઉઠીને બધું કામ કરી શકીશ નહીં કારણ કે હું પણ ઓફિસ જવા માંગુ છું. નેહાનો બેફામ જવાબ સાંભળીને કવિતા ચોંકી ગઈ. પણ નેહાએ પોતાને સાબિત કરવાનું નક્કી કરી લીધું હતું અને બીજા દિવસે તે પોતાની બેગ ઉપાડીને ઓફિસ જવા નીકળી ગઈ. ઘરના બધા લોકો જોતા રહ્યા જ્યારે તેના પતિ રાજે કહ્યું, મમ્મી, નેહા બિલકુલ સાચી છે. ઘરકામ માટે બીજા વિકલ્પો હોઈ શકે છે, પણ નોકરી માટે નહીં. નેહાનું નોકરી માટે જવાનું કવિતાને ભાનમાં લાવી રહ્યું હતું. તેણે બધું કામ નેહા પર છોડી દીધું હતું અને હવે તેણે તે જાતે જ કરવાનું હતું. થોડા દિવસોમાં કવિતા ગુસ્સામાં ભડકી ઉઠી અને ક્યું હા આટલું બધું કામ કરી શકતી નથી. મમ્મીજી, હવે હું કંઈ જાણતી નથી. આનાથી સારું હવે હું જઈને અલગ રહીશ. આટલું કહીને તે પોતાનો સામાન પેક કરવા લાગી. વિમલાદેવી ચોંકી ગયા. કવિતા, તું ઘર કેમ છોડી રહી છે? કવિતાએ આંખોમાં આંસુ સાથે જવાબ આપ્યો, કારણ કે મમ્મીજી, હું નોકરી કરતી વહુનો બોજ સહન નહીં કરું. અહીં તમારી વહાલી વહુ છે, હવે તેને ઘર ચલાવવા દો. તે પછી તે ખરેખર અલગ રહેવા માટે નીકળી ગઈ. તેની સાસુએ નેહા તરફ એવી રીતે જોયું કે જાણે તેણે ઘર તોડી નાખ્યું હોય. નેહાએ તેમની સામે જ તેની જેઠાણીને કહ્યું, જ્યારે હું બધા કામ કરતી હતી ત્યારે તમે ધ્યાન આપતા નહોતા. હવે નોકરી કરતી હોવાથી તમને ખરાબ લાગે છે, પણ હવે પણ કોઈ માનવા તૈયાર નથી કે હું જ બધા કામ કરતી હતી. નેહાની વાત સાંભળીને કવિતા વધુ ગુસ્સે થઈ ગઈ. રસોડાના કામ કરતી વખતે આ બધું નેહાને યાદ આવ્યું. કવિતાના અલગ થયા પછી જ્યારે પણ તેઓ કવિતાના ઘરે જતા ત્યારે તેઓ બધું કામ નેહા પર નાખી દેતા અને વિમલાદેવી હંમેશા કવિતાનો પક્ષ લેતા. તેથી જ આ વખતે નેહાએ તેની સાસુ પહેલા મોકલ્યા. તેણીએ મોડેથી જવાનું નક્કી કર્યું.
વિમલાદેવી કવિતાના ઘરે જવા નીકળી ચૂક્યા હતા. જ્યારે તેના સાસુ આવ્યા ત્યારે કવિતાએ તેમને જોતા જ તેમણે મેણું માર્યું, "મમ્મીજી, હું આટલા ઓછા સમયમાં સમજી ગઈ કે તમારી નાની વહુ ફક્ત ભાગી જવાની તકની રાહ જોઈ રહી છે. તેથી જ તે પાછળથી આવશે જેથી તેણીને કોઈ કામ ન કરવું પડે." એક પણ શબ્દ બોલ્યા વિના તેના સાસુ ખુરશી પરથી ઊભા થયા અને શાંતિથી બોલ્યા, "નેહાને રજા નથી મળી. તે બે દિવસમાં આવશે." કવિતાએ તેના સાસુને ઠપકો આપતા કહ્યું, "તમારી નાની વહુ નકામી છે." પછી કવિતાએ કામ તેના સાસુ પર છોડી દીધું. અને જ્યારે નેહા જન્મદિવસ પર આવી ત્યારે કવિતાએ તેને જોઈ સ્મિત કર્યું. તેના ચહેરા પર ત્રાંસુ સ્મિત જોઈને નેહાને ઈર્ષ્યા થઈ, પણ કવિતાએ નેહા તરફ ચહેરો ફેરવીને કહ્યું, "ઓહ, રાણી આવી ગઈ, સારું થયું. હવે રસોડામાં જા અને કોઈ કામ સંભાળ. હું પાર્લરમાં જાઉં છું." નેહાએ કંઈક કહેવાનો પ્રયાસ કર્યો, પણ તે બોલે તે પહેલાં કવિતાએ તેનું પર્સ ઉપાડ્યું અને દરવાજામાંથી નીકળી ગઈ. વિમલાદેવીએ તરત જ જવાબદારી સંભાળી. વિમલાદેવી એ થાકેલા અવાજમાં કહ્યું, "વહુ, સાંભળ, મેં જલેબી અને રસગુલ્લા માટે સામગ્રી બનાવી દીધી છે. બસ એટલું બનાવી દે, હું કામ કરીને થાકી ગઈ છું. અને હા, પૂરીઓ પણ વણી દેજે. જ્યારે કવિતા પાર્લરથી પાછી આવે છે ત્યારે તે કોઈ કામ નહીં કરે. તું બધું પહેલા પૂરું કરી લે, પછી પાર્ટીનો આનંદ માણ." આ સાંભળીને નેહાને લાગ્યું કે તેના અંદર ગુસ્સાની આગ સળગી રહી છે. તેની આંખોમાંથી તીર નીકળી ગયા. નેહાએ તીક્ષ્ણ અવાજમાં કહ્યું, "મમ્મીજી, તમારી મોટી વહુએ હજી સુધી પોતાનો રસ્તો બદલ્યો નથી. તે તેના દીકરાનો જન્મદિવસ ઉજવી રહી છે, મારા દીકરાને નહીં, તો પછી તે અહીં આવી કામ કેમ નથી કરતી? તે પોતાનું બધું કામ તમારા પર છોડીને પાર્લરમાં બેઠી છે, જ્યારે તમે બધું મારા પર નાખી રહ્યા છો." પછી વિમલાદેવી ચિંતિત થઈ ગયા. "વહુ, તે તમારી જેઠાણી છે. જો તું થોડું કામ સંભાળી શકે છે તો શું મોટી વાત છે?" નેહાએ કહ્યું, "ના મમ્મીજી, હું નોકરાણી નથી. તેના ઘરે પાર્ટીમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. મને અહીં કેટરિંગ સંભાળવા માટે રાખવામાં આવી નથી. અને તમારી મોટી વહુની વાત કરીએ તો તે જ કામના ડરથી ઘર છોડીને અલગ આવી હતી, તો હવે તે મારાથી તેનું કામ કેમ કરાવવાની અપેક્ષા રાખે છે?" આ સાંભળીને વિમલાદેવી ચૂપ રહ્યા. તે જાણતા હતા કે નેહા સાચું કહી રહી છે. તે જ સમયે દરવાજો ખુલ્યો. કવિતાને પાર્લરમાંથી પાછી આવતી જોઈને નેહા અને વિમલા દેવીએ મોં ફેરવી લીધું. પણ તે સીધી રસોડામાં ગઈ અને અંદર ડોકિયું કર્યું, "મમ્મીજી, તમે હજુ કંઈ રાંધ્યું નથી? પછી તમારો અહીં આવવાનો શું અર્થ છે? તમે કહ્યું હતું કે નાની વહુ તે કરશે, પણ તે અહીં રાણીની જેમ વર્તી રહી છે. શું તે ફક્ત ખાવા આવી છે?
જેઠાણીના શબ્દો સાંભળીને નેહાનું લોહી ઉકળી ઉઠ્યું. તે સીધી કવિતા પાસે ગઈ અને કહ્યું, "દીદી, અમે તમારા નોકર નથી. તમે ઘર છોડી દીધું જેથી તમારે કામ ન કરવું પડે અને તમે મમ્મીને તમારી સાથે પણ ન રાખી, તો તમે આજે અમારાથી તમારું કામ કેમ કરાવવાની અપેક્ષા રાખો છો? અમે તમારા ઘરે આવીને તમારું કામ કેમ કરીશું? કવિતા ગુસ્સે થઈ ગઈ. તારી આટલી હિંમત! પછી નેહાએ કહ્યું, "હિંમત તો તમે બતાવી હતી દીદી. તમે તમારી ઘરની જવાબદારીઓથી દૂર રહીને નવી દુલ્હન પર એટલું બધું કામ નાખી દીધું હતું કે જે કરવામાં તમને શરમ પણ નહોતી આવી અને તમે આજે પણ એ જ કામ કરી રહ્યા છો. તમે પાર્લરથી તમારા નખ રંગાવી રહ્યા છો અને અમને ચૂલામાં નાખી રહ્યા છો. આજે તમારા દીકરાનો જન્મદિવસ છે, તેથી તમારે બધું સંભાળવું જોઈએ." આ સાંભળીને તેના સાસુ સ્તબ્ધ થઈ ગયા. નેહાએ આગળ કહ્યું, "તમારી પાર્ટી માટે અભિનંદન. હું ભૂલી ગઈ કે ઘરે બોલાવીને અમારું અપમાન કરવું એ તમારી આદત છે. હું હવે જઈ રહી છું. અને મમ્મીજી, જો જલેબી અને રસગુલ્લા બનાવવા હતા તો તે તમારી વહુએ તે બનાવ્યા હોત, મેં નહીં. મારે અહીં રહેવાની જરૂર નથી. હું તેમની નોકર બનીને તેમના ઉપકારનો લાભ લેવા માંગતી નથી." નેહા જવા માટે પાછી ફરી ત્યારે વિમલાદેવીએ અચાનક કહ્યું, "ઊભી રહે વહુ, હું તારી સાથે આવું છું." આ જોઈને કવિતા ચોંકી ગઈ, જાણે તેના ગાલ પર જોરથી થપ્પડ મારી હોય. કવિતાએ બૂમ પાડી, "મમ્મીજી, તમે કહ્યું હતું કે તમે બધું સંભાળી લેશો. હવે તમે બધું પાછળ છોડી રહ્યા છો. મારા દીકરાના જન્મદિવસનું શું?" વિમલાદેવીએ પહેલીવાર ગુસ્સાથી ગર્જના કરી, "જો તારી નજરમાં શરમ નથી, તો મને હવે શરમાવાની જરૂર નથી. મારી નાની વહુ તારા કરતાં ઘણી સારી છે. તારા કારણે મેં તેને ખોટી માની, પરંતુ તેણીએ ક્યારેય તારા જેવું મારું શોષણ કર્યું નથી." કવિતા સ્તબ્ધ થઈ ગઈ જ્યારે તેનો પતિ અમિત નીચે આવ્યો અને તેને સમજાવવાનો પ્રયાસ કર્યો કે મા, તું ગુસ્સે છે, હું કવિતાને સમજાવું છું. વિમલાદેવીએ આંખોમાં આંખ સાથે કહ્યું, "તારી પત્ની તારી સામે જ અમારી સાથે નોકરો જેવો વ્યવહાર કરે છે. જો તું તેને સંભાળી શકતો નથી તો મને ના સમજાવ. જો તું તેની સાથે રહેવા માંગતો હોય તો તારી મમ્મીને છોડી દે. અમિત ચૂપ રહ્યો અને તેમની સામે જોતો રહ્યો. કવિતા ગુસ્સે થઈ ગઈ, "મમ્મીજી, તમે આવું કેવી રીતે કહી શકો? તમે મને છોડીને તમારી નાની વહુ સાથે જવાના છો?" વિમલાદેવીએ ઝડપથી પોતાનું પલ્લુ ગોઠવ્યો અને ઠંડા સ્વરે કહ્યું, "હા, કારણ કે નાની વહુ સંબંધોને મહત્વ આપે છે, તું નહીં. વહુ નેહા, ચાલ, ઘરે જઈએ. આપણને તેના મેણાં કે તેના ઢોંગની જરૂર નથી." પહેલીવાર નેહાના હૃદયમાં રાહતની લહેર દોડી ગઈ. તે દરવાજા તરફ દોડી ગઈ. તેની સાસુ પણ તેની પાછળ ગયા. કવિતાએ અંતિમ પ્રયાસ કર્યો, "મમ્મીજી, આપણા દીકરાનો જન્મદિવસ છે." વિમલાદેવીએ કડકાઈથી કહ્યું.
તો તેની ઉજવણી કરો, તમને કોણ રોકી રહ્યું છે? પણ તારે અને તારા પતિએ સાથે મળીને ઉજવણી કરવી જોઈએ. હું તેની દાદી છું, પણ દાદી નોકરાણી નથી. વિમલાદેવીએ બોલતા બોલતા નેહાનો હાથ પકડી રાખ્યો. કવિતાએ આંખો પહોળી કરીને તેમને જોયા. જે સાસુ પર તે હંમેશા વિશ્વાસ કરતી હતી તે તેની નજર સામેથી ગાયબ થઈ ગઈ હતી. નેહા જતા જતા પાછળ ફરીને, તેનો ચહેરો હવે શાંત હતો. નેહા દીદી, તમારા માટે મકામ એ નાની વહુ હોવાનો ભાગ છે, પણ મારા માટે માન પહેલા આવે છે. અમે અહીંથી જઈ રહ્યા છીએ. હવે તમે તમારા પાર્ટી તમારી રીતે માણો, અમે પણ તમારા વિના અમારા જીવનનો આનંદ માણીશું. નેહાએ આ કહ્યું અને બંને બહાર નીકળી ગયા. પહેલીવાર કવિતાના ઘરમાં મૌન છવાઈ ગયું. કારણ કે અત્યાર સુધી નેહા ચૂપ રહી હતી, આજે પહેલીવાર તેણીએ જવાબ આપ્યો હતો. અને તે પણ એવી રીતે કે જેણે તેની સાસુની આંખો પર વર્ષોથી છવાયેલો પડદો હટાવી દીધો હતો. નીચે ગાડી શરૂ થઈ રહી હતી. નેહાએ જોયું કે વિમલાદેવીની આંખોમાં રાહત, પસ્તાવો અને સ્નેહ હતો. અને નેહાએ પોતાની જાતને કહ્યું, આજે હું પહેલીવાર જીતી છું. તો મિત્રો, તમને વાર્તા કેવી લાગી? જો તમને વાર્તા ગમી હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીએ એક નવી વાર્તા. ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.